માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે the માંડવી એજ્યુકેશન સોસાયટી દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે the માંડવી એજ્યુકેશન સોસાયટી દ્વારા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ અને ગુજરાત પ્રદેશ વન નેશન વન ઇલેક્શનના સહસંયોજક જગદીશભાઈ પારેખ દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સમર્થન પત્ર વાંચી સંભળાવ્યું હતું. આ આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે નેમ લીધી છે એણે આપણે સર્વે એ સાર્થક કરવાની છે. વન નેશન વન ઇલેક્શન અંગે જણાવ્યું હતું કે આપણા રાષ્ટ્રમાં એક જ ચૂંટણી થવી જોઈએ, જેને કારણે આર્થિક ખર્ચાઓ પર પણ ઓછા થશે. આ પ્રસંગે પરિસંવાદના મુખ્ય વક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ, પૂર્વ ચેરમેન, બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે થનાર ફાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ડોક્ટર વાસુદેવભાઈ જોખાકર, મંત્રી નલિનભાઈ શાહ, ઉપપ્રમુખ ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, જગદીશભાઈ પારેખ, પ્રિતેશભાઈ રાવળ તથા વિવિધ ફેકલ્ટીઓના પ્રોફેસરો, સ્ટુડન્ટો સાથે સુંદર પરિસંવાદ યોજવામાં આવ્યો હતો.
માંડવી એજ્યુકેશન સોસાયટીના આ હોલમાં ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના પ્રબુદ્ધ નાગરિકો સાથે મતદાતા સંવાદ થયો અને એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં જે જે એના ફાયદા અને એનો ઐતિહાસિક તથ્ય કે કયા કારણથી આ પાંચ વર્ષ સાથે થવાની જે ચૂંટણીઓ હતો સાયકલ લોકસભા અને વિધાનસભાની જે તૂટી એની વાત, એના શું શું ફાયદા છે, એના આર્થિક ફાયદા, સામાજિક ફાયદા, વહીવટીય ફાયદા, પોલિસી મેકિંગના ફાયદા, પોલિસી પેરાલિસિસમાંથી બહાર આવવાના ફાયદા અને કુલ મળીને કોડ ઓફ કન્ડક્ટના કારણે જે સ્થગિતતા આવે છે એમાં એને પાંચ વર્ષમાં દર વર્ષે જે આવે છે એમાં નાબૂદ થવાના અનેક કારણો અને ઐતિહાસિક રીતે અને ટેકનિકલ રીતે શું ફેરફાર થશે બંધારણની જુદી જુદી કલમોમાં, આ બધી જ વિગતોની વાત આજે થઈ. અને અહીંયા ડૉક્ટર્સ હતા, ફેકલ્ટી ડીન્સ પણ હતા, પ્રોફેસર્સ બી હતા, સ્ટુડન્ટ પણ હતા અને બધાએ ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એમણે આ મુદ્દાને, નરેન્દ્રભાઈના આ હેતુને બે હજાર સુડતાલીસનું સુડતાલીસનું વિકસિત ભારત બનાવવા માટે પ્રચંડ જન સમર્થન આપ્યું છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી.